doctor doctor એટલે આમ તો ભગવાનનું સ્વરૂપ કહેવાય. કોઈ પણ પ્રકારનો રોગ હોય એટલે આપણે સામાન્ય રીતે ડૉક્ટર પાસે જ જતા હોય, પરંતુ ડૉક્ટર જ નકલી નીકળે તો તો શું કરીએ? આવી જ રીતે મોરબી જિલ્લામાં અલગ અલગ જગ્યાએ પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે અને લગભગ મોરબી જિલ્લામાંથી નવ જેટલી કાર્યવાહી અલગ અલગ પ્રકારની કરવામાં આવી છે અને ડૉક્ટરો જે બોગસ છે, દર્દીઓની સારવાર કરે છે અને આ દર્દીઓની સારવાર કરવામાં આવે છે અને ત્યારબાદ આ દર્દીઓ કેવા પ્રકારે પીડાય છે અને તેમને કેવી સારવાર મળે છે અને કેટલા પૈસામાં મળે છે, કેવી રીતે લૂંટે છે, પ્રિસ્ક્રિપ્શન વગર કેવી રીતે દવા મળે છે, આ બધું જાણવા માટે ઘણો લાંબો સમય જોઈએ અને ઘણો લાંબો એપિસોડ પણ બને. પરંતુ આપણે હળવદ તાલુકાની જ વાત કરશું, માત્ર ને માત્ર હળવદ તાલુકાની, કે હળવદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પાંચ જેટલા બોગસ ડૉક્ટરો, આમ તો નકલી ડૉક્ટર આપણે કહીશું, કારણ કે તેઓની પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી નથી. એલોપેથિક દવા તેઓ આપે છે. એલોપેથિક દવા એટલે ઇન્જેક્શન અને ટેબ્લેટ આપવી, જેના માટે કાયદેસર એમબીબીએસની ડિગ્રી જોઈએ અને એમબીબીએસ ડિગ્રી વગરના ડૉક્ટરો જે નકલી કહેવાય. અને આ નકલી ડૉક્ટરો હળવદ તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં ઘણા લાંબા સમયથી આ પ્રેક્ટિસ કરતા હતા, એટલે કે ધીકતો ધંધો ચલાવતા હતા. આ ધીકતા ધંધા ઉપર પોલીસે દરોડો પાડ્યો છે. આમ તો મોરબી જિલ્લામાં સમગ્ર જગ્યાએ કામગીરી થઈ રહી છે અને અત્યારે લગભગ નવથી દસ જેટલી કાર્યવાહી પણ થઈ છે. પરંતુ આપણે જે પ્રકારે અગાઉ વાત કરી કે આપણે હળવદ તાલુકાની જ વાત કરી છે, તો હળવદ તાલુકામાં રાત્રે એટલે કે ગતકાલે સાંજે જ પાંચ જેટલા આ બોગસ ડૉક્ટરો ઝડપી પાડવામાં આવ્યા છે. આમ તો નકલી ડૉક્ટર કહીશું, કારણ કે મેં અગાઉ કહ્યું કે તેમની પાસે ડિગ્રી નથી. એટલે આ જે બોગસ ડૉક્ટરો છે તે સામાન્ય એટલે કે ઘણા મિત્રો સાથે મેં વાત કરી તો એમણે એવું કહ્યું હતું કે સામાન્ય ખર્ચામાં એટલે કે દસ વીસ કે પચાસ કે સો રૂપિયામાં નજીવા દર ચાર્જમાં ગરીબ લોકોની સારવાર કરે છે. એટલે નજીવા ચાર્જમાં જો ગરીબ લોકોની સારવાર કરે, ગરીબ દર્દીની સારવાર કરે, તો શું એમને પરવાનો આપી દેવાનો? ન મળવો જોઈએ. કારણ કે જે પ્રકારે નજીવા ખર્ચમાં જો બોગસ ડૉક્ટર કોઈની સારવાર કરશે તો એ દર્દીને શું લાભ થશે? કારણ કે જે આના માટે ડિગ્રી મેળવવી પડે છે ડૉક્ટરને, કારણ કે ડિગ્રી મેળવ્યા બાદ તે ગમે તે દર્દીઓની સારવાર કરતા હોય છે. પરંતુ અલગ અલગ વિસ્તારોમાં આવો ધીકતો ધંધો ચાલે છે અને આ ધીકતો ધંધો બંધ કરવા માટે એટલે કે તેઓને કાયદાનો પાઠ ભણાવવા માટે હળવદ પોલીસે અલગ અલગ વિસ્તારમાં કાર્યવાહી કરી છે. જેમાંની આપણે હળવદ તાલુકાની વાત કરીએ તો લીલાપર છે, સુંદરી ભવાની છે, રણમલપુર છે, લીલાપુર છે, ઢવાણા છે, આમ પાંચ અલગ અલગ જગ્યાએ કાર્યવાહી કરી છે અને પાંચ ડૉક્ટરો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને જે આ સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે ડૉક્ટર, તેઓની સામે કાર્યવાહી થઈ રહી છે. પરંતુ જે પ્રકારે વાત કરવી છે આપણે કે હળવદ તાલુકામાં જે અલગ અલગ વિસ્તારોમાં ડૉક્ટરો કેટલા સમયથી આ ધીકતો ધંધો ચલાવતા હતા, તેમની સાથે કોણ કોણ સંડોવાયેલું છે, કારણ કે અલગ અલગ વિસ્તારોમાંથી આ ડૉક્ટરો આવે, અજાણ્યા હોય તો તેમના ગામ લોકોનો સહયોગ હોય તો જ આ શક્ય છે. સાથે જ જે પ્રકારે રાજકીય માહોલ બને છે કે કોઈ પણ જગ્યાએ કોઈ વ્યક્તિ પકડાય એટલે કે આવું ગમે તે કૌભાંડ પકડાય તો ગમે તે નેતાઓ મોટા ભાગે પોલીસ સ્ટેશને પહોંચી જતા હોય છે ને આવા લોકોને બચાવવા માટેના પ્રયત્નો પણ થતા હોય છે. અને અમે જોયું પણ છે અને અમે કહીએ પણ છીએ કે ગમ મોટું જ્યારે પણ આવા કોઈ પણ અધિકારીઓ કે કોઈ પણ આવા નકલી વ્યક્તિઓ પકડે એટલે કોકને કોક રાજકીય નેતાઓ પહોંચી જતા હોય છે અને આવા સમયે પણ પહોંચ્યા હતા. ઘણી બધી જગ્યાએ ફોન પણ કરવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા કામગીરી પણ કરવામાં આવી છે. પરંતુ જે કામગીરી કરવામાં આવી છે તે પણ મારી દ્રષ્ટિએ અધૂરી છે, કારણ કે ઘણા લાંબા સમયથી આ આ જે બોગસ ડૉક્ટરો છે તે હળવદ તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં સર્વિસ કરતા હતા, કરે છે અને હજી બધા ઘણા બધા ગામોમાં હાલમાં પણ ચાલુ જ છે. સાથે જ જે ક્લિનિક ચાલુ હોય તેમાં બોગસ ડૉક્ટરો કામ કરતા હોય અને અન્ય ડૉક્ટરોની ડિગ્રી ત્યાં લગાવેલી હોય. અન્ય ડૉક્ટર એવું કહે છે કે અમે બે કલાકનો સમય આપી અને આ જે ડૉક્ટર ફરજી ફરજી ડૉક્ટર જેને કહે નકલી ડૉક્ટર તે સેવા પૂરી પાડે એટલે કે નર્સિંગની સેવા આપે છે અને તે રીતે તેમને રાખવામાં આવે છે. મોટાભાગે હળવદ તાલુકામાં આવા ઘણા બધા ધીકતા ધંધા ચાલે છે, કારણ કે ડૉક્ટર ડિગ્રી વગરના હોય છે અને અન્ય ડૉક્ટરની લઈ ડિગ્રી ઉપર તેઓ નર્સિંગનું કામ કરે છે અને દર્દીઓને સારવાર આપે છે. એટલે ક્યાંક ને ક્યાંક તેની સામે પણ સવાલો છે, કારણ કે જે ડૉક્ટરો આવી રીતે બોગસ સર્ટી લઈ અને લોકોની સેવા કરો પૂરી પાડે છે, દર્દીઓને સેવા આપે છે, તેઓની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. સાથે જ જે લેબ ટેકનિશિયનો હોય છે, હળવદ વિસ્તારમાં ઘણા બધા લેબ ટેકનિશિયનો પણ એવા છે કે જે લેબ પણ બીજા નામની હોય, ટેકનિશિયને અલગ હોય અને નર્સિંગ સ્ટાફે અલગ હોય, એટલે આ પણ તપાસનો વિષય છે. સાથે જ એક અત્યારે જે પ્રમાણે કાયદામાં છે કે પ્રિસ્ક્રિપ્શન વગર એટલે કે ડૉક્ટરની જે ચિઠ્ઠી હોય તે ચિઠ્ઠી લઈ અને મેડિકલ પાસેથી તે દવા ત્યાંથી એ ચિઠ્ઠી વગર ન મળવી જોઈએ, પરંતુ મોટાભાગની મેડિકલોમાંથી આવી પ્રિસ્ક્રિપ્શન વગર એટલે કે જે ચિઠ્ઠી વગર દવાઓ મળે છે તેને લઈને પણ સવાલો છે. એટલે આ જે ડૉક્ટરો પકડાય છે તે ક્યાંથી મેડિકલ દવાઓ લેતા હતા, કેટલા સમયથી તે દવાખાનું ચલાવતા હતા, કોણે એને દુકાન આપી, ભાડે ફ્લેટ આપ્યો, મકાન આપ્યું, સાથે જ એની સાથે કોણ કોણ રાજકીય નેતાઓ સંડોવાયેલા છે, કારણ કે આ બધા અલગ અલગ વિસ્તારોમાંથી અલગ અલગ જિલ્લામાંથી કે અલગ અલગ ગામમાંથી આવતા હોય છે, તો આ બધાને કોને આવી સહાયતા પૂરી પાડી, આ તમામ તપાસના વિષય છે. કારણ કે આ જ્યાં સુધી અહીંયા સુધી નહીં પહોંચે ત્યાં સુધી પોલીસ તપાસ અધૂરી છે. સાથે જ જો એવું કહેવામાં આવે કે કોઈ ડૉક્ટર અહીંયા બે કલાક માટે આવે છે અને અમે નર્સિંગમાં કામ કરીએ છીએ નકલી ડૉક્ટર દ્વારા, તો તેને કોલ ડિટેલ પણ તપાસવામાં આવે, સાથે જ તેના ક્લિનિક ઉપર જે સીસીટીવી કેમેરા પણ ચકાસણી કરવામાં, જો સીસીટીવી કેમેરા ચકાસણી કરવામાં નથી આવતા તો તેણે પણ જાહેરનામાનો ભંગ કર્યો છે. સાથે જ આવી ક્લિનિકો જે ખોલીને બેઠા છે તેની પાસે ફાયર એનઓસી છે કે કેમ, મેડિકલ વેસ્ટ ક્યાં નાખે છે, મેડિકલ વેસ્ટ લઈ જવાનું તેમની પાસે લાયસન્સ છે કે કેમ, આ બધા તપાસના વિષય છે. એટલે આ બધું તપાસ ઊંડાણપૂર્વક થવી જોઈએ અને ઊંડાણપૂર્વક તપાસ થાય તો જ આ સમગ્ર રેકેટનો પર્દાફાશ થઈ શકે કે કોણ કોણ આમાં સંડોવાયેલું છે, કેટલા સમયથી આ અહીંયા આ ડૉક્ટરો સારવાર પૂરી પાડતા હતા, આ નકલી તબીબોને કોણ અહીંયા સંગ રક્ષણ પૂરું પાડતો હતો અને આની સાથે કોણ કોણ રાજકીય નેતાઓ સંડોવાયેલા છે. અત્યારે જે હળવદ પોલીસ દ્વારા પાંચ જે લોકો સામે કાર્યવાહી થઈ છે, જે નકલી ડૉક્ટરો છે તેની સામે જેની કાર્યવાહી થઈ છે તેનું નામ છે સંદીપ મનુભાઈ પટેલ, લીલાપર ગામે દવાખાનું ચલાવતા હતા. વાસુદેવભાઈ કાનજીભાઈ પટેલ સુંદરી ભવાની ગામે દવાખાનું ચલાવતા હતા. પરિમલ ધીરેનભાઈ લાંબાલા રણમલપુર ગામે દવાખાનું ચલાવતા. પંચાનંદ ખુદીરામ ધરામી રાયસંગપુર ગામે ક્લિનિક ચલાવતા હતા અને અનુજ ખુદીરામ ધરામી ઢવાણા ગામે ક્લિનિક ચલાવતા હતા. એટલે પાંચ સામે જે કાર્યવાહી થઈ છે તેમાં પોલીસે એકાવન હજાર પાંચસો ને સડસઠ રૂપિયાના ઇન્જેક્શન અને ટેબ્લેટ જે અલગ અલગ વસ્તુ હોય તે પકડી છે. જો કે ઇન્જેક્શન બતાવવામાં આવ્યા છે કે એમ તે પણ તપાસનો વિષય છે, કારણ કે ઇન્જેક્શન મારવા માટે પણ તેને એમએસની જે ડિગ્રી છે તે જોઈએ. એટલે ક્યાંક ને ક્યાંક આ બધું તપાસના વિષય છે. પોલીસે કઈ રીતે કામગીરી છે એ કરી છે અને પોલીસ આમાં ઊંડાણપૂર્વક તપાસ કરે તે પણ જરૂરી છે, કારણ કે હળવદ તાલુકાના મોટા ભાગોના ગામોમાં આજુબાજુ વિસ્તારમાં વાડીઓમાં શ્રમિક પરિવારો રહે છે અને શ્રમિક પરિવારો ઓછા ખર્ચે જ્યાં સારવાર મળી શકે ત્યાં મોટા ભાગે જતા હોય છે, કેમ કે તેમને સરકારી દવાખાનામાં આવવા જવા માટે વીસ ત્રીસ કિલોમીટરનું અંતર કાપવું પડે અને આજુબાજુના વિસ્તારોમાં જ્યાં પણ સરકારી દવાખાના છે તેની હાલત પણ શું છે તે પણ તમને ખબર જ છે, મારે તે પણ કહેવાની જરૂર નથી. સાથે જ આપણે થોડા દિવસ પહેલાં ઈસનપુર ગામે પણ કહ્યું હતું કે ડેન્ગ્યુના કેસો દિન પ્રતિદિન વધી રહ્યા છે અને આ ડેન્ગ્યુના કેસોને લઈ અને ગામમાં લગભગ સિત્તેર જેટલા કેસો હતા. આપણે ત્યાંથી લાઈવ બતાવ્યું હતું અને ત્યારબાદ ત્યાં તાલુકા હેલ્થ ઓફિસર અને આરોગ્ય વિભાગની ટીમ ત્યાં પહોંચી હતી અને તપાસનો દોર કર્યો હતો અને ફોગિંગને આ બધું તેવું કર્યું હતું. ત્યારે જ આપણે ગામ લોકોને પૂછ્યું પૂછ્યું હતું. ત્યાંથી જ આપણે જ્યારે તાલુકા હેલ્થ ઓફિસર અને આરોગ્ય વિભાગની ટીમ હતી ત્યારે પણ દર્શક મિત્રો ત્યાં ત્યાંના જે આ વડીલો હતા, તેમના ગ્રામજનો હતા, તેમને પૂછ્યું હતું કે આ બધા જે રહ્યા તે આરોગ્યની ટીમ છે, આ લોકોને તમે ક્યારેય જોયા છે? તમે હજી પણ તે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઈ શકો છો. ત્યારે તેમણે પણ કહ્યું હતું કે આરોગ્ય વિભાગની ટીમ ક્યારેય પણ અમારા ગામમાં આવતી નથી ને આવે તો કદાચ પંચાયત ઓફિસે બેવે છે અને કહેવા પૂરતું જ કામગીરી કરે છે અને જ્યારે જ્યારે પણ જરૂરિયાત લાગે ત્યારે ક્યાંક બે પાંચ ઘરે કામગીરી કરી અને સંતોષ માની લે છે. એટલે ક્યાંક ને ક્યાંક આખા તાલુકામાં આવી પરિસ્થિતિ જ હશે કે કેમ, આ બધું આરોગ્ય વિભાગ જાણકારી લે. સાથે જ પોલીસે જે પ્રકારે કામગીરી કરી છે કે હળવદ તાલુકામાં પાંચ બોગસ ડૉક્ટરો ઝડપા છે, નકલી ડૉક્ટર ઝડપા છે, જે છેલ્લા ઘણા વર્ષોથી ત્યાં સર્વિસ કરતા હશે અથવા સેવા આપતા હશે અથવા સેવામાં કામ કરતા હશે, પરંતુ બોગસ ડૉક્ટર હતા તે ફરિયાદ ઉપરથી સાબિત થાય છે. એટલે આવા બોગસ ડૉક્ટરોની જે જિલ્લાના હેલ્થ ઓફિસર હોય તેઓ ક્યાં છે, તેઓ કેમ કામગીરી નથી કરતા, તેઓને શરમ આવે છે પોલીસને સાથે રાખીને કામગીરી કરવામાં, તેમની કોઈ સાંઠગાંઠ છે કે કેમ, આ બધા તપાસનો વિષય છે. પરંતુ હળવદ પંથકમાં બોગસ ડૉક્ટરોનો રાફડો ફાટ્યો છે. હાલ તો પાંચ સામે જ કાર્યવાહી થઈ છે, પરંતુ મોરબી જિલ્લામાં નવથી વધુ કામગીરી અત્યાર સુધી થઈ ચૂકી છે અને નવ બોગસ ડૉક્ટરો ઝડપી પાડ્યા છે. ખાલી જિલ્લામાંથી નવ ડૉક્ટર, તેમાં પણ હળવદમાંથી પાંચ, અને હજુ પણ હળવદમાં બોગસ ડૉક્ટરો છે. જો તપાસ કરવી હોય તો હજી પણ મળી શકે છે, કારણ કે અમે જાણીએ છીએ કે ક્યાં ક્યાં હજી એવા બોગસ ડૉક્ટરો છે. જો તપાસ કરવી હોય તો હજી પણ મળી શકે તેમ છે. પરંતુ જે પાંચ ડૉક્ટરો સામે, એટલે કે જે નકલી બોગસ ડૉક્ટરો છે, જે ડિગ્રી વગર એલોપેથી દવા આપતા હતા, તેની સામે કાર્યવાહી થઈ છે. તેવા પાંચ ડૉક્ટરોના નામ ફરી એક વખત આપણે જોઈ લઈએ તો સંદીપ મનુભાઈ પટેલ લીલાપુર ગામે દવાખાનું ચલાવતા હતા. વાસુદેવ કાનજીભાઈ પટેલ સુંદરી ભવાની ગામે દવાખાનું ચલાવતા હતા. પરિમલ ધીરેનભાઈ બાલા રણમલપુર ગામે દવાખાનું ચલાવતા હતા. પંચાનન ખુદીરામ ધરામી જેઓ રાયસિંગપુર ગામે દવાખાનું ચલાવતા હતા. અનુજ ખુદીરામ ધરામી જે ઢવાણા ગામે ક્લિનિક ચલાવતા હતા. પોલીસે છ એકાવન હજાર પાંચસો ને સડસઠ રૂપિયાની ટેબ્લેટ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને તેમની સામે ગુનો નોંધ્યો છે. પરંતુ સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા, લોકોની જિંદગી જોખમમાં મૂકતા, જેને આપણે ઈશ્વર માનીએ, ઈશ્વરનું રૂપ કહીએ છીએ. ડૉક્ટર એટલે આપણે મોટા ભાગે ઈશ્વરનું રૂપ કહીએ છીએ કે આપણો જે દુઃખ હોય, દર્દ હોય, તેમાંથી પીડામાંથી મુક્તિ અપાવે છે. અને આવા બોગસ ડૉક્ટરો અલગ અલગ વિસ્તારોમાં ડિગ્રી વગર અને ઇન્જેક્શન ભરી અને લોકોની સારવાર કરે, સ્વાસ્થ્ય સાથે ચેડા કરે અને તો પણ સામાન્ય નાની એવી કામગીરી, એટલે ક્યાંક ને ક્યાંક આવી અલગ અલગ વિસ્તારોમાં આવા બોગસ ડૉક્ટરોને તાળા લાગવા જોઈએ. સાથે જ કોઈ અન્ય ડૉક્ટરોની ડિગ્રી લગાવી, સર્ટિફિકેટ લગાવી અને ક્લિનિકોમાં જે સારવાર કરતા હોય તેવા ડૉક્ટરો સામે પણ કાર્યવાહી થવી જ જોઈએ, કારણ કે હળવદ પંથકમાં આવા ઘણા બધા ડૉક્ટર છે. ઘણી બધી ક્લિનિકોમાં નર્સિંગ સ્ટાફ પણ આપણે જોઈએ છે કે એજ્યુકેશન વગરનો છે અને ટેબ્લેટમાં પણ જે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિસ્તારની પ્રિસ્ક્રિપ્શન વગર આપવામાં આવે છે મેડિકલ વિસ્તારોમાંથી, એટલે આ બધા તપાસ થવી જોઈએ. સાથે જે આ કાર્યવાહી થઈ છે તે આમાં આખો રેકેટ પર્દાફાશ થવો જોઈએ કે તેમને મકાન કોણે આપ્યું, દુકાન કોને આપ્યું, શા માટે આપ્યું, કોણ કોણ રાજકીય નેતાઓનો આમાં હાથ છે, આ કેટલા સમયથી સારવાર આપતા હતા અને એને જે દુકાન છે તેમાં ફાયર એનઓસી છે કે કેમ, લાયસન્સ છે કે કેમ, મેડિકલ વેસ્ટ ક્યાં નાખતા હતા, આ બધા તપાસ વિષય કરી અને પછી જો સરખી રીતે કામગીરી કરવામાં આવે તો ઘણા બધા ઘટસ્ફોટ થઈ શકે છે અને આ લોકોને સારી એવી સજા પણ થઈ શકે છે. એટલે હાલ તો આપણે જે હળવદ તાલુકામાં પાંચ ડૉક્ટરો સામે જે કાર્યવાહી થઈ છે તેને લઈને જ આપણે લાઈવ થયા હતા અને દર્શક મિત્રોને જાણકારી આપવા જે પાંચ સામે કાર્યવાહી થઈ છે તેની વાત ફરી એક વખત એના નામ જોઈ લઈએ. સંદીપ મનુભાઈ પટેલ લીલાપુર ગામે દવાખાનું ચલાવતા હતા. વાસુદેવ કાનજીભાઈ પટેલ સુંદરી ભવાની ગામે દવાખાનું ચલાવતા હતા. પરિમલ ધીરેન બાલા રણમલપુર ગામે દવાખાનું ચલાવતા હતા. પંચાનન ખુદીરામ ધરામી રાયસંગપુર ગામે દવાખાનું ચલાવતા હતા અને અનુજ ખુદીરામ ધરામી જે ઢવાણા ગામે દવાખાનું ચલાવતા હતા. પાંચ ડૉક્ટરો સામે, એટલે કે પાંચ બોગસ ડૉક્ટર, નકલી ડૉક્ટર, તેની સામે કાર્યવાહી થઈ છે. એટલે જે પ્રકારે રાજ્યમાં નકલી નકલીનો સમગ્ર વિસ્તાર જોવા મળે છે કે અહીંયા આ નકલી, અહીંયા આ નકલી, અહીંયા આ નકલી, તેવી જ રીતે હળવદ પંથકમાંથી પાંચ નકલી અને સમગ્ર મોરબી જિલ્લામાંથી અત્યાર સુધીમાં નવ નકલી ડૉક્ટરો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પરંતુ આરોગ્ય વિભાગ હજી પણ સૂતું છે. હળવદ પંથકમાંથી હજી બીજા પાંચ નવા ડૉક્ટરો નકલી મળી શકે તેમ છે, પાંચથી વધુ પણ મળી શકે જો તેમને કામ કરવા કાર્ય કરવાની ક્ષમતા હોય તો. સાથે જ મોરબી જિલ્લામાં પણ આવી જ રીતે બોગસ ડૉક્ટરો જે છે તે પણ મળી શકે તેમ છે, પરંતુ તેમની કાર્ય કરવાની ક્ષમતા હોય તો આ ડૉક્ટર મળી શકે છે, બાકી કાર્ય કરવાની ક્ષમતા ન હોય તો નહીં મળી શકે. હજી પણ આરોગ્ય વિભાગ જાગે, ડૉક્ટરો જાગે અને અલગ અલગ વિસ્તારોમાં જે લોકોને શ્વાસ સાથે ચેડા થાય છે તેવાને સામે કાર્યવાહી થાય તે પણ જરૂરી છે. આભાર મિત્રો.